કાગડા ઉડ, પોપટ ઉડ, ભેંસ ઉડ.
<laughs> મેના ઉઠ.
આ મેનાનું ઘર છે.
દીકરી મેના, જા પાણી ભરી લાવ.
મેના અમારી સારી બેનપણી છે, એ હંમેશા ખુશ હોય છે. અરે મેના, તું કેમ રડે છે?
અમુ, મેના થોડાક દિવસથી બહુ શાંત શાંત દેખાય છે ને?
હા અમન, સ્કૂલ છૂટ્યા પછી મેના સાથે વાત કરીશું.
અરે મેના, પાણી ના લાવી?
બા, આ પછાત વર્ગ શું હોય છે?
ઓહો, હવે ખબર પડી. મેના, આપણે પછાત વર્ગના છીએ.
તો શું તમને અડવાથી લોકો માંદા પડી જાય છે?
ના, પણ અમુક લોકો આવું જ વિચારે છે.
આપણને મેણા કેમ મારે છે?
અરે મેના, આવું તો વર્ષોથી ચાલતું આવ્યું છે. હવે બધું મૂક અને જમી લે.
એ જોજો, બુદ્ધિ વગરની અભણ મેના.
અરે મેના, શું થયું?
ના ના, મને અડીશ નહીં. હું પછાત વર્ગની છું ને.
ના મેના, કોણે કહ્યું?
ગામમાં બધા જ કહે છે. આજે સવારે પાણી લેવા ગઈ તો કમલા માસીએ મને ભગાડી દીધી. કીધું કે પાણી ગંદુ કરી નાખીશું. રામુ કાકાએ તો મારા હાથેથી પૈસા પણ ના લીધા. બધા મારાથી નફરત કરે છે.
પ્રણામ.
પ્રણામ.
આવ આવ દીકરા, શું વાત છે?
આ મેના છે.
હા હા, મને ખબર છે, ગંગુની દીકરી.
કાકા, ગામનું સ્કૂલ કોના માટે છે?
બધા બાળકો માટે.
બધા બાળકો માટે? તો પછી મેના કેમ જઈ નથી શકતી? કારણ કે એ પછાત વર્ગની છે.
મેના ગામના કૂવાથી પાણી ના ભરી શકે, અમારી સાથે રમી ના શકે અને સ્કૂલ પર જવાની મનાઈ છે.
દીકરા, આ તો પરંપરા છે.
લોકો એને પથરા મારીને મેણા મારે છે. આ કેવી પરંપરા છે?
અમને સ્કૂલમાં શીખવાડવામાં આવે છે કે બધાને માન આપવું જોઈએ, કોઈ પણ જાતનો ભેદભાવ ના રાખવો જોઈએ.
તો પછી મેના સાથે આવું વર્તન કેમ થાય છે?
અમુ, અમન, તમે સાચું કહો છો. કાલથી મેના ચોક્કસથી સ્કૂલ જશે.
ઉડતી મેના.
કોઈ પણ જાતનો ભેદભાવ કરવો એ ખોટું છે. જો કોઈ આપના મોઢાનું રંગ, જાતિ અથવા ધર્મના આધારે આપનું અપમાન કરે તો આપને એમને રોકવાનો પૂરો હક છે. આવા લોકોને જણાવી દેવું જોઈએ કે આ પરંપરાની અન્યાય છે. ડર્યા વગર દિલ ખોલીને, આ આપનો હક છે.
અને જો તમારે કંઈક કહેવું હોય અથવા આ વિષય ઉપર કંઈક જાણવું હોય તો આ સરનામા ઉપર અમારો સંપર્ક કરો: amu.aman@savethechildren.in.